દ્વારિકાધીશ કી જય. Dwarika na nath tame પકડો મારો હાથ, Dwarika na nath tame પકડો મારો હાથ, પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ, પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. પલ પલ આયુષ્ય મારું ઓછું રે થાય છે, ઓછું રે થાય કાયા ગરડી બની જાય, ઓછું રે થાય કાયા ગરડી બની જાય. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. મધદરિયે હોડી મારી ઝોલા રે ખાતી, ઝોલા રે ખાય મોજા સાથે અથડાય, ઝોલા રે ખાય મોજા સાથે અથડાય. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. એકલી અટુલી હું જુરું મજધારે, જુરું મજધારે મારે તારો છે આધાર, જુરું મજધારે મારે તારો છે આધાર. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. સ્વાર્થ ભર્યો આ સઘળો સંસાર છે, સઘળો સંસાર એમાં તારું મારું થાય, સઘળો સંસાર એમાં તારું મારું થાય. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. જીવન સંગ્રામમાં મનડું મૂંઝાય છે, મનડું મૂંઝાય મારું દિલડું દુભાય, મનડું મૂંઝાય મારું દિલડું દુભાય. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. ભક્તોને ભીડ પડે દોડી દોડી આવતા, રણછોડ રાય કરે ભક્તોને સહાય, રણછોડ રાય કરે ભક્તોને સહાય. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ. નરસિંહ મહેતાની લાજ રાખી મારે સાંભળે, લાજ મારી રાખો મને સ્વીકારી લો નાથ, લાજ મારી રાખો મને સ્વીકારી લો નાથ. પકડો મારો હાથ મારે કોઈનો નથી સાથ.
દ્રૌપદીના ચીર પૂર્યા ભરી સભામાં, ભરી સભામાં પુકારે દીનાનાથ, ભરી સભામાં પુકારે દીનાનાથ. પકડો મારો હાથ, મારે કોઈનો નથી સાથ. શરણે આવેલાને નાથ ઉગારતા, વૈષ્ણવ જન તારા ગુણ લારે ગાય, વૈષ્ણવ જન તારા ગુણ લારે ગાય. પકડો મારો હાથ, મારે કોઈનો નથી સાથ. પકડો મારો હાથ, મારે કોઈનો નથી સાથ. બોલો દ્વારિકાધીશ કી જય.